તો વડોદરામાં 12 કલાકમાં જ અકસ્માતનો બીજો બનાવ બન્યો. ત્યારે વાઘોડિયા રોડ ઉપર પારુલ યુનિવર્સિટીની વિદ્યાર્થીને નડ્યો છે અકસ્માત. ત્યારે ટેમ્પો ચાલકે એક્ટિવા પર જતી વિદ્યાર્થીનીઓને લીધી અડફેટે. ત્યારે બેકાબુ ટેમ્પોની અડફેટે એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું છે, જોકે એકને ઈજા પણ પહોંચી છે. ત્યારે અકસ્માત બાદ મૈત્રી શાહનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ટેમ્પો લઈને ફરાર થયો. તો વડોદરામાં 3 દિવસમાં અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા. ત્યારે પોલીસે અજાણ્યા ટેમ્પો ચાલકની શોધખોળ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય વડોદરાથી. ત્યારે વડોદરામાં અકસ્માતની ઘટના બની, જેમાં વાઘોડિયા રોડ ઉપર અકસ્માતની આ ઘટના બની છે. ત્યારે વડોદરામાં 12 કલાકમાં જ અકસ્માતનો બીજો બનાવ બન્યો છે. તો વાઘોડિયા રોડ ઉપર પારુલ યુનિવર્સિટીની વિદ્યાર્થીનીને અકસ્માત નડ્યો, જેમાં ટેમ્પો ચાલકે એક્ટિવા પર જતી વિદ્યાર્થીનીઓને અડફેટે લીધી હતી. ત્યારે બેકાબુ ટેમ્પોની અડફેટે એક વિદ્યાર્થીનીનું મોત નીપજ્યું, ત્યારે એક ઈજાગ્રસ્ત થઈ છે. ત્યારે મૈત્રી શાહનું ઘટના સ્થળે જ મોત થયું છે. ત્યારે ટેમ્પો ચાલક ઘટના સ્થળેથી ટેમ્પો લઈને ફરાર થયો છે. તો વડોદરામાં 3 દિવસમાં અકસ્માતમાં 3 લોકોના મોત નીપજ્યા. ત્યારે પોલીસે પણ આ અજાણ્યા ટેમ્પો ચાલકની શોધખોળ હાથ ધરી છે.